ગુજરાતના યુવાનોને રમતગમત ક્ષેત્રે પ્રેરિત કરવા માટે રાજ્ય સરકાર વિવિધ યોજનાઓ થકી સૌ લોકોને સહાય અને સહયોગ આપી રહી છે. મારી સૌ પરિવારજનોને વિનંતી છે, બાળકોને મેડલ માટે, નંબરો માટે માત્ર ટોકતા નહીં. શું કર્યું તે, કઈ રીતે રમ્યું તે, આટલા આટલા વર્ષથી અમે મહેનત કરીએ છીએ અને તે શું કરી નાખ્યું, આ વ્યવહારમાંથી બહાર આવીને આપણા રાજ્યના બાળકોને આપણે વધુને વધુ સહયોગી બનવાનું છે. અને મારી આપ સૌ ખેલાડીઓને વિનંતી છે કે તમારા માતા પિતા જે તમારા ઉપર વિશ્વાસ રાખીને વર્ષો સુધી અનેક કામ, અનેક સુખ, અનેક તહેવારો છોડીને વહેલી સવારે જાગીને તમને રમતના મેદાનો પર લઈ જનાર તમારા માતા પિતા જ્યારે તમને કંઈક કરવા માટે ટોકતા હોય, કંઈક ના કરવા માટે ટોકતા હોય, તો એ માતા પિતાને સામને જવાબ આપવાની બદલે એ માતા પિતા તમારા ભવિષ્ય ઉજ્જવલ બનાવવા માટે જે મહેનત કરે છે એને સહયોગ કરજો, એવી જ હું આપ સૌને વિનંતી કરું છું.